Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષયના પેપરમાં પૂછાયેલ એક પ્રશ્ન, નીતર્યા નીરની કવિતા કયા કાવ્ય સંગ્રહ માટે પ્રયોજાયેલું વિધાન છે? ઓપ્શન જોઈએ: 1 સ્વપ્ન પ્રયાણ, 2 ધ્વનિ, 3 બારી બહાર અને 4 છંદોલય. તો મિત્રો, અહીં આપણને વિકલ્પમાં જે ચાર કાવ્ય સંગ્રહો આપેલા છે એ ચારેય કાવ્ય સંગ્રહો રાજેન્દ્ર નિરંજન યુગના છે, જેમાં પહેલો સંગ્રહ સ્વપ્ન પ્રયાણ એ હરિશ્ચંદ્ર ભટ્ટનો છે, ધ્વનિ એ રાજેન્દ્ર શાહનો કાવ્ય સંગ્રહ છે, બારી બહાર એ પ્રહલાદ પારેખનો કાવ્ય સંગ્રહ છે અને છંદોલય એ નિરંજન ભગતનો કાવ્ય સંગ્રહ છે. 1940માં પ્રહલાદ પારેખનો બારી બહાર કાવ્ય સંગ્રહ પ્રગટ થાય છે. 1960માં તેની સંવર્ધિત આવૃત્તિ કવિના હાથે જ પ્રગટ થાય છે, જેમાં કુલ મળીને 83 કવિતાઓ છે. પ્રહલાદ પારેખના બારી બહાર કાવ્ય સંગ્રહની પ્રસ્તાવના ઉમાશંકર જોશીએ લખી છે, જેને તેઓ પાંચ વિભાગમાં વહેંચે છે. પહેલા વિભાગને એમણે નીતરા પાણી, બીજા વિભાગને આંખ, કાન અને નાકની કવિતા, ત્રીજા વિભાગને છટકણા ભાવો, ચોથા વિભાગને અનુસર્જન અને પાંચમા વિભાગને ગાનનો ગેરુ રંગ એમ અલગ અલગ શીર્ષકો આપ્યા છે. બારી બહાર કાવ્ય સંગ્રહમાં પ્રણય, પ્રકૃતિ, ભક્તિ તથા માનવ જીવન વિષયક ચિંતનાત્મક ભાવના કાવ્યો આપવામાં આવ્યા છે. ઘાસ અને હું, આજ, વર્ષા, અમે અંધારું શણગાર્યું, એક ફૂલ ખીલ્યું છે જેવા કાવ્યોમાં અંધકાર, ચાંદની, પુષ્પો વગેરે દ્વારા પ્રકૃતિનું આલેખન કવિએ કર્યું છે. ઉમાશંકર જોશી બારી બહારની કવિતાને નીતરા પાણી તરીકે પણ ઓળખાવે છે. અંધકારનું શબ્દચિત્ર કવિની કલમે સુંદર રીતે આલેખાયું છે. આજ અંધાર ખુશ્બો ભર્યો લાગતો, આજ સૌરભ ભરી રાત સારી. કવિ શ્રી ઉશનસ નૂતન કવિતાની નાંદી એમ કહી બારી બહારની કવિતાઓને વધાવતા કહે છે, પ્રહલાદે બહુ થોડું લખ્યું છે, પણ જેટલું છે એટલું સંતર્પક ને હૃદયગમ છે. એમાં ગાંધીયુગના સંઘર્ષના ડોળા જળ નથી, શરદનો નિખાર અને નિતાર છે. આમ સૌંદર્યાભિમુખ કવિ પ્રહલાદ પારેખની કવિતાઓ અમર છે. પ્રહલાદ પારેખના કાવ્યોને પસંદ કરી વિનોદ જોશીએ આજ અંધાર ખુશ્બો ભર્યો લાગતો નામક સંપાદન ગ્રંથ પણ આપ્યો છે. અંતે કહી શકાય કે બારી બહાર કાવ્ય સંગ્રહમાં ગુજરાતી ભાષા તેમજ પ્રહલાદ પારેખની કવિતાની શક્તિનો ઊંચો આંક અંકાયો છે. તો મિત્રો, આટલી નોંધ પરથી આપણને આપણા પ્રશ્નનો જવાબ મળી ગયો કે નીતર્યા નીરની કવિતા આ વિધાન પ્રહલાદ પારેખના કાવ્ય સંગ્રહ બારી બહાર માટે પ્રયોજાયેલું છે. તો મિત્રો, વિશારદની આ પેપર સોલ્યુશન શ્રેણી આપને કેટલી મદદરૂપ થઈ રહી છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. લાઇક કરો, મેક્સિમમ શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.